જે બારિયા કુટુંબની અંદર જે લગ્ન પ્રસંગનું આયોજન ગોઠવ્યું અને લગ્ન યોજાયું એના વિશે શું કહેશો?
આજે બારિયા પરિવારની અંદર જે લગ્ન પ્રસંગ થયો એમાં જે કન્યા પક્ષ જે હતા એ સજોઈ ગામ છે અને વર પક્ષવાળા જે કાલિયાવાડ પક્ષના છે. એમાં જે નવું બંધારણ જે સમાજ પંચ, ભીલ સમાજ પંચ દ્વારા જે બંધારણ બનાવવામાં આવ્યું એને અનુસંધાનને બિલકુલ એનું માન રાખીને અમે એ પ્રમાણે જે લેવડ દેવડ કરવાની હતી એ કરી છે.
ધાનપુર તાલુકામાં કેટલું જે આપણે બંધારણ પ્રમાણે શું?
એ ખર્ચ પેઠે 1,01,111 રૂપિયા અને પરચુરણ ખર્ચો 25,000 રૂપિયા.
ત્યારે અહીંયા ઉપસ્થિત સરપંચશ્રી છે જે શું કહેશો સરપંચશ્રી?
મારા ધાનપુર તાલુકા પંચ સમાજ પંચ દ્વારા નક્કી કરવામાં આવેલ લગ્ન બંધારણ જે સમાજે તમામ સરપંચશ્રીઓ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્યો મળી અને સમાજને સુધારણા તરફ લઈ જવા માટે સમાજે નક્કી કરેલ ખર્ચ બંધારણ પ્રમાણે અમે અહીંયા લીધેલ છે. એ કિશનભાઈ હિમલાભાઈ બારિયાને ઘરની છોકરી છે, સામે કાલિયાવાડના શમસુભાઈ બચુભાઈ ડોમરનો છોકરો છે. આ બંને પંચ મળી અને આનો લગ્ન પૂર્ણ કરવામાં આવેલ છે.
લગ્નની કેવી ઉજવણી કેવી રીતની કરવામાં આવી લગ્નની ઉજવણી?
લગ્નની ઉજવણી જે સમયે કરવામાં આવતેલી એ જ રીતિ રિવાજ પ્રમાણે જોરદાર રહી. એમાં વાજિંત્રમાં ઢોલ નગારા સાથે અમે રહ્યા, ડીજે સદંતર બંધ રહ્યું અને સારી રીતે ઉજવણી કરી અને આ પ્રસંગ પૂર્ણ કરવામાં આવ્યો.
જે વર પક્ષના હાલમાં સરપંચશ્રી છે, સરપંચશ્રી, આપણે જે આ બંધારણ પ્રમાણે આપણા ગામમાં કાલિયાવાડમાંથી અહીંયા ચૂકવણું કરવામાં આવ્યું એનું બંધારણનું શું કહેશો?
કાલિયાવડથી સજોઈ ગામે અમે જાન લઈને આવ્યા. એ બાબતે જે સમાજના, આદિવાસી સમાજના પંચ રાહે જે નવું બંધારણ કરવામાં આવેલું એ બંધારણ પેટે ખર્ચ પેટે જે 1,01,111 રૂપિયા લીધા અને 25,000 પરચુરણ ખર્ચો લીધો અને આ લોકોએ નિયમોનું પાલન કર્યું. આ સરપંચશ્રીનો અને આ પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સગનભાઈ, આજે જે બારિયા પરિવારમાં કાલિયાવાડથી જે વરપક્ષના જે લગ્ન યોજાયું એના વિશે શું, ધાનપુર તાલુકાના બંધારણ પ્રમાણે યોજાયું એના વિશે શું કહેશો?
સૌને મારા સબને જય જોહાર. કે મારું એ કહેવું છે કે અત્યાર સુધી આપણો આદિવાસી સમાજને આગળ લાવવા માટે ધાનપુર તાલુકાની અંદર, દાહોદ જિલ્લાની અંદર અને મહીસાગર, પછી આપણો જે જૂનો પંચમહાલ, દાહોદ, આ ત્રણેય જિલ્લાની અંદર આ ઝુંબેશ ચલાવી મોટા પાયા ઉપર. અને એને આજે આપણે આ સજોઈ ગામની અંદર એના આપણે જે મિશન હતું એ મિશન તરફ આવ્યા અને અહીંયા આ જે ફળીભૂત થઈ રહ્યું છે. કારણ કે જે આપણે ખોટા દૂષણો છે, દહેજ છે અને ખોટા ખર્ચા છે, આ દારૂ છે, તાડી છે, ડીજે, આવા ખોટા ખર્ચાને દૂર કરી અને આજનો આ જે સમાજની અંદર અમારા ધાનપુર તાલુકાના સજોઈ ગામની અંદર જે લગ્ન પ્રસંગ યોજાયો એની અંદર એકદમ જે જૂની રીત પ્રમાણે લગ્ન પૂર્ણ કરવામાં આવ્યું છે અહીં.
વાજિંત્રની અંદર કે શું કહેશો?
વાજિંત્રની અંદર જે પૌરાણિક રીતે જે પહેલાં બાપ દાદાઓ જે સાદાઈથી ઢોલથી જ લગ્ન કરતા હતા એ ઢોલ નગારાથી લગ્ન કર્યા છે. ડીજે બિલકુલ બંધ રાખવામાં આવ્યું છે. એમાં સૌ આગેવાનો, ગામના સરપંચ, સૌનો સહકાર અમને મળી રહ્યો છે.
શુભ નામ સર?
બારિયા છગનભાઈ, ગામ સજોઈ.